અમારી આ ચેનલના માધ્યમથી આ વિડીયો લોકો સુધી તમે પહોંચાડ્યો છે. એના દ્વારા એક દીકરીએ અમારો કોન્ટેક્ટ કર્યો છે. એ દીકરી જે વિસ્તારમાં રહે છે એ વિસ્તારની અમે સ્થાનિક તપાસ કરતા એ દીકરીના મમ્મી 10,000ની સેલરીમાં પોતાનું ગુજરાન ચલાવે છે એવું અમને જાણવા મળ્યું. એના થકી એ લોકો 4,000 રૂપિયા ભાડું ભરે છે અને 6,000માં પોતાનું આર્થિક ગુજરાન ચલાવે છે. તો એ દીકરી પાસે ભણાવવા માટે પૈસા નહોતા અને દીકરી 11મા ધોરણમાં આવી છે. તો આ દીકરીને 11મા ધોરણની એના મમ્મી પાસે ફીસ ભરવાના પૈસા નહોતા, તો દીકરી અભ્યાસ છોડી દીધો હતો. તો અમે એના સુધી પહોંચીને એ દીકરીને એમના જ વિસ્તારની નજીકની શાળામાં એનું ટૂંક સમયમાં અમે એડમિશન કરાવવાના છીએ. એ દીકરીને અમે ભણાવવાના છીએ, એ અમે શરૂઆત કરી રહ્યા છીએ. તો
એવી દીકરીઓ સુધી અમારા વિડીયોઝ પહોંચાડવા માટે તમે અમારા વિડીયોઝને લાઇક, કમેન્ટ અને શેર કરીને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.